हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।
મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના સાલાવાડા ગામ ખાતે અંદાજિત ત્રણસો ઓગણએંસી પોઈન્ટ છેતાલીસ લાખના ખર્ચે નિર્માણ પામેલ પુલ થકી આજુબાજુના અનેક ગામના લોકોને હવે ચોમાસામાં પાણીમાંથી પસાર થવાની મુશ્કેલીમાંથી મુક્તિ મળી છે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના પીએમજીએસવાય અંતર્ગત માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા અહીં એક અત્યાધુનિક બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ બ્રિજ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ગ્રામજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને સ્થાનિકોની વર્ષો જૂની સમસ્યાનો અંત લાવ્યો છે. પહેલા આ વિસ્તારમાં ગ્રામજનોને ખાસ કરીને ચોમાસા દરમિયાન નદી કે નાળાના પાણીમાંથી પસાર થવું પડતું હતું. આના કારણે વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગને ભારે હાલાકી ભોગવવી પડતી હતી. ઘણીવાર પાણીના પ્રવાહના કારણે રસ્તો બંધ થઈ જતો હતો, તેનાથી અવરજવર અટકી જતી હતી અને તાત્કાલિક જરૂરિયાત જેવી કે તબીબી સહાય મેળવવા પણ મુશ્કેલી પડતી હતી. નવનિર્મિત બ્રિજથી હવે આ તમામ સમસ્યાઓ ભૂતકાળ બની ગઈ છે. આ બ્રિજ સાલાવાડા, કસલાલ અને ચાંપેરી જેવા અનેક ગામોને સીધી કનેક્ટિવિટી પૂરી પાડે છે, જેનાથી ગ્રામજનોનો સમય અને શક્તિ બંને બચી રહ્યા છે. દૂધ ઉત્પાદકો, ખેડૂતો અને સ્થાનિક વેપારીને પણ હવે પોતાનો માલ સરળતાથી બજાર સુધી પહોંચાડવામાં મદદ મળી રહી છે. આનાથી તેમની આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળી રહ્યો છે. માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલા પ્રોજેક્ટ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાના ઉદ્દેશને સાર્થક કરે છે, જેનો મુખ્ય હેતુ ગ્રામીણ વિસ્તારોમાં ગુણવત્તાયુક્ત માર્ગ જોડાણ પૂરું પાડીને ગ્રામીણ જીવન સ્તર સુધારવાનો છે. આ બ્રિજ માત્ર એક નિર્માણ કાર્ય નથી, પરંતુ તે હજારો લોકો માટે સુવિધા, સલામતી અને વિકાસનો સેતુ બન્યો છે.
હું વજાભાઈ નાથાભાઈ સોલંકી, ગામ સરાડિયા. જ્યારે પુલ અમારો નહોતો બન્યો ત્યારે અમારે પાણીમાં થઈને નીકળવું પડતું. અત્યારે પુલ બન્યો છે તો પુલ ઉપર થઈને અમે આરામથી નીકળી જઈએ છીએ.
નિર્માણ થયું છે તો એના દ્વારા આ જે અવર જવરની વ્યવસ્થા છે એ સારી અને સુલભ બની છે અને આવનાર સમયમાં કંઈ બી નદીમાં પાણીનો ભરાવો થાય તો એની અગવડતાનો આ પુલ દ્વારા વ્યક્તિઓને સામનો નહીં કરવો પડે અવર જવરનો.
हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।